જેમ એન્ડ જ્વેલર ટ્રેડ માટે ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટનું ભારતનું રાષ્ટ્રીય ચિહ્નવાળા અશોક સ્તંભ સાથે નવી ડિઝાઇન કરેલા લેબોરેટરી ટેસ્ટિંગ સર્ટિફિકેટ આપવામાં આવનાર છે, જેનું રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું હતું. આ અંગે આઈડીઆઈના ચેરમેન દિનેશ નાવડિયાએ જણાવ્યું હતું કે હવેથી IDI દ્વારા અશોક સ્તંભ સાથેનું લેબોરેટરી ટેસ્ટિંગ સર્ટિફિકેટ આપવામાં આવશે. ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય, ભારત સરકાર દ્વારા પ્રાયોજિત અને છેલ્લા 48 વર્ષોથી જેમ્સ એન્ડ જ્વેલરી ટ્રેડ માટે તાલીમ આપતી સંસ્થા છે. IDI જેમ ટેસ્ટિંગ લેબોરેટરી દ્વારા ડાયમંડ જ્વેલરી, લૂઝ ડાયમંડ અને કલર સ્ટોન તથા સોનાની ગુણવત્તાની ટેસ્ટિંગ કરી અને સર્ટિફિકેટ આપવામાં આવે છે, પરંતુ હવેથી IDI જેમ ટેસ્ટિંગ લેબોરેટરી દ્વારા ડાયમંડ જ્વેલરી, લૂઝ ડાયમંડ અને કલર સ્ટોન તેમજ સોનાની ગુણવત્તાની ટેસ્ટિંગ માટે ભારતનું રાષ્ટ્રીય ચિહ્નવાળા અશોક સ્તંભ સાથેના નવા ડિઝાઇન કરેલા લેબોરેટરી ટેસ્ટિંગ સર્ટિફિકેટ આપવામાં આવશે.
વૈશ્વિક સ્તર ઉપર જે પ્રમાણે અમેરિકા દ્વારા ટેરિફનું દુનિયાના અલગ અલગ દેશોના ઉપર જે દબાણ છે, એ દબાણના કારણે અમેરિકાની અંદર થતી એક્સપોર્ટ વસ્તુઓના ભાવમાં બદલાવ થતો રહે છે. ભારત માટે અને ખાસ કરીને જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટર માટે એ અમેરિકા સૌથી મોટું માર્કેટ છે અને જ્વેલરી સેક્ટરની અંદર કોઈપણ પ્રકારના ટેક્સની અંદર જ્યારે બદલાવ થતો હોય છે ત્યારે એની માંગની અંદર ઘટાડો વધારો જોવા મળે છે. રેપોપોર્ટના માધ્યમથી દર શુક્રવારે જે પ્રાઇઝ લિસ્ટ ડિક્લેર કરવામાં આવે છે, આ પ્રાઇઝ લિસ્ટના આધાર ઉપર ગયા શુક્રવારે રાઉન્ડ શેપના હીરાની અંદર નેચરલ ડાયમંડમાં 4થી 5 ટકાનો અલગ અલગ કેટેગરીમાં અલગ અલગ પ્યોરિટીના આધાર ઉપર ઘટાડો કરવામાં આવ્યો છે. તેની સામે સીવીડી ડાયમંડ કે લેબગ્રોન ડાયમંડની અંદર 2થી 5 ટકાનો ભાવ વધારો, જે ફેન્સી કટના હીરા હોય છે, એ ઓવેલ હોય, માર્કિસ હોય, પ્રિન્સેસ હોય, બગેટ હોય, આવા તમામ પ્રકારના શેપોની અંદર 2થી 5 ટકાનો વધારો સીવીડી ડાયમંડની અંદર રેપોપોર્ટે વધારો કર્યો છે. બંને બાબત છે, જ્યાં વધારે સ્ટોક છે, વધારે વેલ્યુ જેમાં રહેલી છે, નેચરલ ડાયમંડની અંદર જ્યારે ઘટાડો થાય ત્યારે માર્કેટની અંદર એની નેગેટિવ ઇમ્પેક્ટ થાય, એ ચોક્કસ બાબત છે. ઉપરાંત સીવીડી ડાયમંડની અંદર જે વધારો જોવા મળી રહ્યો છે એ ભારતના મેકિંગ ઇન્ડિયાના જે કોન્સેપ્ટ સાથે ઇન્ડસ્ટ્રી આગળ ધપી રહી છે એને ચોક્કસ આના કારણે ફાયદો થયો છે.
ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ સુરત દ્વારા એક અદ્ભુત પ્રયાસ હીરા ઉદ્યોગ માટે કરવામાં આવ્યો છે. હીરા જે સુરત, ગુજરાત, ભારત દેશની ઓળખ છે. દુનિયામાં હીરા જે આખા દુનિયામાં જાય છે, જેમાંથી 98% જેટલા હીરા એ ગુજરાતમાં ઘસાય છે. ગુજરાતના લાખો કારીગરો જે હીરાને ચમક આપે છે, એ હીરાનું સર્ટિફિકેટ ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા કરવામાં આવે છે. ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટે આમાં એક ઉમેરો કરીને ભારત સરકાર દ્વારા અપ્રૂવ કરાવીને સર્ટિફિકેટ્સને હજી વધુ મજબૂત અને Make in India, Made in India અને Certify by India, Indian Diamond ઇન્સ્ટિટ્યૂટનો આજે પ્રકલ્પને આગળ વધાર્યો છે. તે બદલ હું મારા વડીલ મિત્ર દિનેશભાઈ નાવડિયા, એમની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.